સમાચાર દરમિયાન એક મહત્વના સમાચાર જોઈએ આપણે. 12મી ચિંતન શિબિર, સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસ તરફ. મુખ્યમંત્રી ચિંતન શિબિર માટે team gujarat સાથે વલસાડ જવા રવાના. vande bharat ટ્રેન દ્વારા અમદાવાદથી વલસાડ જવા રવાના થયા. મુખ્યમંત્રી સહિત મંત્રીઓ અને ઉચ્ચ સનદી અધિકારીઓ પણ ટ્રેનમાં રવાના થયા છે. 12મી ચિંતન શિબિર વલસાડના ધરમપુરમાં યોજાઈ રહી છે. મુખ્યમંત્રી, મંત્રીમંડળના સૌ સભ્યો સહિત 241 ઉચ્ચ સનદી અધિકારીઓ શિબિરમાં જોડાશે. તો આ એક મહત્વના સમાચાર કે ચિંતન શિબિર, 12મી ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસ તરફ મુખ્યમંત્રી ચિંતન શિબિર માટે team gujarat સાથે વલસાડ જવા રવાના થશે. vande bharat ટ્રેન દ્વારા અમદાવાદથી વલસાડ જવા રવાના થયા છે. મુખ્યમંત્રી સહિત મંત્રીઓ અને ઉચ્ચ સનદી અધિકારીઓ પણ ટ્રેનમાં રવાના થયા છે. 12મી ચિંતન શિબિર વલસાડના ધરમપુરમાં યોજાઈ રહી છે. મુખ્યમંત્રી, મંત્રીમંડળના સૌ સભ્યો સહિત 241 ઉચ્ચ સનદી અધિકારીઓ પણ શિબિરમાં જોડાશે. તો હવે આપણે સમાચાર.